મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં વિવિધ ગામડાઓ અને સોસાયટીમાં છેલ્લા લગભગ પાંચેક મહિનાથી સતત હનુમાન પાઠ ચાલીસા દર શનિવારે કરવામાં આવે છે.
જય શ્રી રામ. હું છું ક્રીમા પટેલ અને અહીંયા જાગરણ મંચ દ્વારા હું પણ જોડાયેલી છું. અહીંયા કેટલા પણ ભાઈઓ જોડાયેલા છે. જાગરણ મંચ દ્વારા આયોજિત કરવામાં આવેલ તમામ ભાઈઓ બહેનોને જય શ્રી રામ.
આ જે ધર્મપ્રેમી જનતા જે બધા જે શ્રીરામ વિશે, હનુમાન દાદા વિશે ધર્મનું જે આગળ પડતા ભગવાનનું નામ લઈ ધર્મનો આગળ ફેલાવો કરે છે એ સારું છે અને એ યુવાનો માટે ખરેખર હું દિલથી આભારી છું. અને બીજું કે આ રીતે દરેક યુવાનો થોડા થોડા જાગૃત થશે તો પણ આપણો દેશ ખરેખર ધર્મપ્રેમી બની રહેશે. અને એમાંય આપણા કડીમાં ખરેખર વધારે પડતું સુંદરકાંડ, હનુમાન ચાલીસા જેવા ધૂન, ભજનો, કંઈ પણ આવા ધર્મપ્રેમી કાર્ય ચાલે છે એ બદલ આ બધી બહેનો, અમારા જય વિનાયક ગ્રીન્સની બહેનો પણ આભારી છે.
હું જ્યોત પટેલ, કડી કડી તાલુકા વિશ્વ હિન્દુ પરિષદમાં મારી સત્સંગ પ્રમુખ તરીકેની જવાબદારી છે. અત્યારે આપણા હિન્દુ સમાજ માટે સૌથી ચર્ચાનો વિષય હોય તો લવ જેહાદ. અત્યારે વિધર્મીઓ દ્વારા આપણી બેન દીકરીઓને કઈ રીતે પ્રેમજાળમાં ફસાવવામાં આવે છે, તો એના જાગૃતિ માટે અમે અત્યારે યુવાનો, જે ઉંમર ઘણી નાની છે દરેક લોકોની, તો એ લોકો દ્વારા અત્યારે જાગૃત જાગૃતિનું કાર્ય કાર્ય ચાલુ રહ્યું છે. તો એમાં દરેક લોકો, વધુમાં વધુ લોકો જોડાઈ રહ્યા છે, લોકો જાગૃત થઈ રહ્યા છે. અને ખાસ આપણા માટે ખુશીની વાત તો એ કહેવાય કે અત્યારે નાની દીકરીઓ પણ અમારા સંગઠનમાં જોડાઈ રહી છે. અને એ સાથે સાથે ઘણી જગ્યાએ આપણે આર્થિક બહિષ્કારની પણ જરૂરત છે અને એમાં આપણે કઈ રીતે ક્યાં ખરીદી કરવી એ લોકોને પણ અમે જાગૃત કરીએ છીએ આપણા હિન્દુ સમાજને. તો બસ અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમે સનાતન ધર્મના લોકોને જાગૃત કરીએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.